શન લાઇનના થાંભલા પર ચડી જતા રેલવે તંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી જોકે રેલવે કર્મચારીઓ અને ગોધરા ફાયર બ્રિગેડના જવાનોનું એક કલાકના દિલ ધડક ઓપરેશનમાં અસ્થિર મગજના યુવકને હાઈટેન્શન લાઇનના થાંભલા પરથી સુરક્ષિત રીતે ઉતારી જીઆરપી પોલીસ સોંપવામાં આવ્યો હતો ઘટનાને પગલે રેલવે પ્લેટફોર્મ પર લોકોના ટોળા જામી ગયા હતા રેલવે સ્ટેશન પર અનેક સુપરફાસ્ટ તેમજ ગુડ્સ ટ્રેનોની અવર જવર રહેતી હોય છે જેથી વધુમાં વધુ લોકો રેલવે સ્ટેશન પર હાજર હોય રેલવે તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું જોકે આ યુવક ઘણીવાર સુધી થાંભલા પર ચઢેલો રહેતા અહીંથી થતી ટ્રેનોની આવન જાવનમાં કોઈ વિશેષ અડચણરૂપ બાબત ન બને તે માટે રેલવે તંત્રના અધિકારીઓ રેલવે સ્ટેશન પર દોડી આવ્યા હતા